જળ, જંગલ, જમીન અને ખનીજ સંપત્તિ તેમજ જનજીવન ઉપર ખાનગીકરણ અને વિકાસ પ્રકલ્પો દ્વારા થઈ રહેલ નુકસાની રોકવા બાબતે એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ તાપી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. એકવીસ માર્ચ બે હજાર પચીસ વિશ્વ વન દિવસને લઈને તાપી જિલ્લામાં તાપી કલેક્ટર મારફતે તાપી જિલ્લાની જનતાને સરકારના વિકાસના કામોને લઈ જનતાને પડતી તકલીફના કેટલાક મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લાની સરકાર દ્વારા સંચાલિત જનરલ હોસ્પિટલને તથા નવી બનનાર મેડિકલ કોલેજનું ખાનગીકરણ ન થવું જોઈએ. ખાનગીકરણ હાલમાં એક યા બીજા કારણો આગળ ધરીને ગામે ગામની સરકારી શૈક્ષણિક સંસ્થાઓ જેમ કે આંગણવાડી, પ્રાથમિક તથા માધ્યમિક શાળા, કોલેજ, યુનિવર્સિટીનું ખાનગીકરણ થઈ રહ્યું છે જે અટકાવવામાં આવે. પૈસા કાનૂન ઓગણીસો છન્નું તથા વન અધિકાર કાનૂન બે હજાર છની અમલવારીમાં ઉદાસીનતા, વિવિધ અભયારણ્યો, eco sensitive zone, solar power plant તથા દીપડા રેસ્ક્યુ ઝોન ન આવવા જોઈએ જેવા અનેક મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી.
હું પ્રિતેશ અ, ચૌધરી, આદિવાસી ખેડૂત સમાજ સંગઠનનો અધ્યક્ષ છું.
શું હતું?
આજરોજ જે અ, સરકારી દવાખાનું સરકારી રહેવા દો, છેલ્લા અઢ- અઢાર દિવસથી અ, આદિવાસી સમાજ અને અ, બીજા પણ સમાજના સમુદાયના લોકો આંદોલન કરી રહ્યા છે.
ભાઈઓ, સાસ અને નાસ્તો તમારા હાથમાં આવી જાય તો આ બાજુ આવી જજો.
એ અ, અને મારે એટલું જ કહેવું છે કે સરકાર પાસે અ, બીજી પક્ષ બીજા પક્ષના નેતાઓને ખરીદવા માટે કરોડો રૂપિયા છે, પણ આ, અ, ગુજરાતની પ્રજા અને આદિવાસી વિસ્તારના આદિવાસી સમાજના લોકોને અ, આપણે આરોગ્ય સેવા આપવા માટે અ, સરકાર પાસે રૂપિયા ના હોવાથી આ ખાનગીકરણ અ, કરવા જઈ રહી છે. એનો અ, અમે આંદોલનને સમર્થન આપીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ. અમારે સરકારને એટલું જ કહેવું છે કે સરકાર ને આદિવાસી સમાજનું બહુ મોટું બજેટ છે, તમારી પાસે રૂપિયા ના હોય તો આદિવાસી બજેટથી આ હોસ્પિટલની વ્યવસ્થા ચલાવવામાં આવે અને સારામાં સારી સારવાર અને સુવિધાઓ ઊભી કરવામાં આવે.
આ ખાનગીકરણ થવાથી સમાજને શું નુકસાન થાય છે?
ખાનગીકરણ થવાથી સમાજને નુકસાન એ થવાનું છે કે સરકારે એમ તો કીધું છે કે આયુષ્યમાન કાર્ડ આપીએ છીએ, એનામાં દસ લાખ સુધીની અ, સહાય છે, પણ કોઈક સમય એવો સંજોગો પણ આવે છે કે આયુષ્યમાન કાર્ડ સમય પર ચાલતા નથી. ત્યારે એક અ, આદિવાસી હોય કે સામાન્ય વર્ગનો વ્યક્તિ હોય તો તાત્કાલિક રૂપિયા લેવા ક્યાં જશે? એટલે મોટો પ્રશ્ન એ છે કે જો સરકાર પોતે, કારણ કે આ દવાખાનુંને અ, સ્વાસ્થ્યને લઈને જે એ છે એ મૂળભૂત અધિકાર છે નાગરિકોનો, એ નાગરિકોનો મૂળભૂત અધિકારોને છીનવી અને ખાનગી કંપનીને આપી દેવાથી કે સરકારનો કંઈ સોલ્યુ આમાં સમાધાન થવાનું નથી. એટલે લોકોની જે માંગણી છે, પ્રજાની જે માંગણી છે, એને સરકાર સ્વીકારે અને ખાનગીકરણને બંધ કરે.
હોસ્પિટલ
સરકાર એમને ખાનગીકરણ કરવા માટે જઈ રહ્યું છે, એના વિરોધમાં આજે કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની શરૂઆત ત્રીજી તારીખથી શરૂ કરવામાં આવ્યું હતું ધારણા, અને આ આજનો દિવસ આ ઓગણીસમો દિવસ છે. અને આજે દરેકે ગુજરાતના લોકો અહીંયા આવ્યા છે, સાથે સાથે આજુબાજુના ગામડાના લોકો આવ્યા છે અને સરકારને એ કહેવા માગે છે કે જે સરકારી હોસ્પિટલ છે એને સરકારી રહેવા દો. આ જે આખી વ્યવસ્થા પૂરી પાડવાની છે આ સરકારની છે અને સરકાર આ હોસ્પિટલને સરકારી રહેવા દે એ માંગ સાથે આજે લોકો અહીંયા આવ્યા છે.
હું સૈના ગામી. આજે તાપી જિલ્લાની જે એકમાત્ર હોસ્પિટલ સરકારી છે તેને સરકાર ખાનગી કરવા જઈ રહી છે, ત્યારે આજે મોટી સંખ્યામાં લોકો ધાન્ય લઈને આ રેલીમાં જોડાયા છે. કેમ કે માત્ર સરકારી હોસ્પિટલ જ નહીં પણ જળ, જમીન અને જંગલ છે એ જે આદિવાસીઓનું એકમાત્ર ગુજરાન ચલાવવા માટે જ છે તે આજે છીનવાઈ રહ્યું છે. એના વિરોધમાં આજે લોકો સૌ ભેગા થયા છે અને જો સરકાર પોતાની જે તાનાશાહી છે આ લોકો પર ચલાવી રહી છે, ત્યારે અમે ભવિષ્યમાં પણ જો સરકાર આ તાનાશાહી કરવાનું બંધ નહીં કરે તો અમે એની સામે લોકો એકઠા થઈને જન આંદોલન કરીશું.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. હું ઉત્તમભાઈ એસ વસાવા, સામાજિક એક્ટિવિસ્ટ. આજે વ્યારા ખાતે જે સરકારી હોસ્પિટલ છે એને ખાનગીકરણ કરવા માટે ધરણા પર બેઠા છે અમારા આદિવાસી સમાજ. તો આજે રેલીનું આયોજન હતું અને આવેદનપત્ર આપવાના હતા કલેક્ટરશ્રીને. તો મોટી સંખ્યામાં એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. અને અમે સરકારને કહેવા માગીએ છીએ કે અમારા જે આદિવાસી શાંતિપ્રિય આ રહીએ છીએ અને આખા આદિવાસી સમાજ જે અમારો છે આખા ભારત દેશના મૂળ માલિક છે, અને ભારત દેશના મૂળ માલિક સાથે સરકાર જો આવો અન્યાય અને અત્યાચાર કરે તો અમે આ સાખી નહીં લઈએ. અને આ વિસ્તારની અંદર જે બધું ખાનગીકરણ કરવાના નામ પર, જે અહીંયા વિકાસના નામ પર જે સરકાર જમીન હડપ કરો કરવા માગે છે, તો અમે આદિવાસી સમાજ આ વસ્તુ ચલાવી લેવાના નથી. અને આવનારા દિવસોમાં અમે આ સરકારને આવેદનપત્ર ઘણા બધા આપ્યા છે, હવે હદ થઈ ગઈ છે. એટલે અત્યારે હવે અમે બિરસા મુંડાજીની જે લડત છે એ લડત હવે અમે અપનાવવાના તૈયારીમાં છે, કેમ કે હદ થઈ ગઈ. આટલા આટલા આવેદનપત્ર આપ્યા છતાં પણ સરકાર કોઈ વસ્તુ ધ્યાન પર લેતી નથી. એટલે અમે આદિવાસી સમાજ તેમજ અમારી સાથે ઓબીસી અને માઇનોરિટી સમાજ પણ સાથે છે અને આવનારા દિવસોની અંદર જ્યાં જ્યાં અન્યાયના અત્યાચાર થશે તો અમે લોકો સાથે રહીને આ સમાજ પર અન્યાયના અત્યાચાર થાય તો અમે એનો જડબાતોડ જવાબ આપવાના છે અને મોટી સંખ્યામાં અમે આ રસ્તાઓ પર ઉતરવાના છે અને આંદોલનો કરવાના છે અને હક અધિકાર માટે અમે છેલ્લા શ્વાસ સુધી અમે લોકો લડવાના છે. એટલા માટે સરકારને અમે સાવચેત કરીએ છીએ કે અમારા હક અધિકાર પર તરફ ના મારો અને શિડ્યુલ પાંચ અને શિડ્યુલ સિક્સનો અમલીકરણ સંપૂર્ણપણે કરે એવી આશા સાથે વિનમીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
અમે ઉત્તર ગુજરાત માંથી આજે વ્યારા ખાતે સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણની રેલી, જળ જંગલ જમીનના અધિકારો આ સરકારે જ્યારે ભારત દેશ એ આઝાદ થયો ત્યારથી આદિવાસીઓને આ દેશના એક માલિક તરીકે નો સમાવેશ કરેલો હતો. આ માલિકોને ધીરે ધીરે સરકારોએ એમના વિસ્તારમાં ડેમો બાંધ્યા, રોડો બાંધ્યા, પુલો બાંધ્યા, એમ કરી કરીને અત્યાર સુધી જે બંધારણમાં આપેલી વિશિષ્ટ જોગવાઈઓ, વિશેષ અધિકારોને બી હનન કરી અને આજે આદિવાસીઓનું શોષણ કરી, વિસ્થાપિત કરી તેમને પાછા રોડ ઉપર લાવવાની જે કામગીરી કરી એની સામે અમારો સખત વિરોધ છે. જળ, જંગલ, જમીન અને બંધારણીય અમારા હકો જળવાઈ રહે એના માટે અમે છેલ્લી તક સુધી લડી રહીશું અને રોડ સુધી ગામે ગામ ફરીને સખત આંદોલન કરીને અમારા હક અધિકારો જવા દેશું નહીં.
મારું નામ અનિલ ગામિત છે. હું વ્યારા તાપીનો રહેવાસી છું. જ્યારે આ ખાનગી હોસ્પિટલ સરકાર કરવા જઈ રહી છે ત્યારે મને એવું નથી લાગતું કે આ અમારા આદિવાસી વિસ્તારમાં ખાનગીકરણ થવા ન જોઈએ ને સરકારી જ રહેવા જોઈએ, કારણ કે અમારા વિસ્તારમાં આદિવાસી પટ્ટો છે, એટલા કે રોજ મજૂરી કરીને લોકો ને હોસ્પિટલમાં અહીંયા સરકારી રહી તો એ લોકો પર બચત બી થાય છે. ને કે કેટલા સમયથી અગાડી જ્યારે રેલી કાઢીને અહીંયા સુધી આવ્યા હતા, આજ ફરીને લોકો એકત્રિત અહીંયા થયા છે, ત્યારે વારંવાર સરકારને એવું નથી લાગતું કે આ આદિવાસી વિસ્તારમાં વારંવાર આદિવાસી સાથે ખોટું થઈ રહ્યું છે? મારે કહેવાનો મતલબ એટલું જ છે કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા જોઈએ.